અહીંયા જો પંચર પડી ગયું છે, આખી સાયકલ દબાઈ ગઈ છે પડી પડી તો. સો હેલો ગાઈસ, તો કેમ છો બધા? સ્વાગત છે તમારું બધાનું અમારા વ્લોગમાં. તો ગાઈસ, વ્લોગની શરૂઆત કરી સાડા અગિયાર, કેમ કે આજે બહુ મોડા થઈ ગયા હતા અને ઇન્સ્ટાગ્રામમાં તો કાલ ચાર વાગે રીલ અપલોડ કરી દીધી હતી હારના, એટલે સવારમાં બસ એક વ્લોગ અપલોડ કર્યો. ટ્રાયપોડનો જે કાલ શૂટિંગ હતો, રાત્રે મોડે સુધી એડિટિંગ કરતો ને સવારે વિડીયો અપલોડ કર્યો, એટલે બહુ સાડા દસ એમ કાંક જાગ્યો અને સાડા અગિયાર થયા એટલે નાઇન ધોઈને થઈ ગયો તૈયાર. હવે પછી ટ્રાયપોડથી આપણા અન્ય ટ્રાયપોડમાં શૂટિંગ થાય છે. અહીંયા જો પંચર પડી ગયું છે, આખી સાયકલ દબાઈ ગઈ છે પડી પડી તો. હાલત તો જોવો તમે, એક તો અહીંયા બધે ધૂળ ધૂળ થઈ ગયું, કટાઈ ગયું ચેન ને બધું, એમાં પાછો ગારો છૂટ્યો ને ઉપરથી પાછું પંચર બંચર પડી ગયું, અહીંયા રિંગ બિંગ બધું કાટ ખાઈ ગયું, જોઈ શકતા છો. તો ગાઈસ, તમે અહીંના તો બધે બહુ વિડીયો જોતા છો મારા, જુઓ અહીંથી વ્યૂ બૂમ બધું બધું બતાવું છું, અહીંયા બતાવું છું. અને બાકી તમે કયા કયા જોયેલા ખબર, અહીંયા તમે ગમે તારા વ્લોગમાં જોતા હશો. તો પછી આ રૂમમાં કેમ ભૂલાય, આ રૂમમાં જોતા હશો, પણ તમને મારું ધાબુ અગાશી જ નથી બતાવ્યું. તો હાલો આજે તમને અગાશીની વિઝિટ કરાવીએ. તો તો પહેલાં તો આ રૂમ છે હું જેમાં શૂટિંગ કરતો હોય, મારો ફર્સ્ટ વ્લોગ મેં આમાં શૂટ કર્યો છે. અને અહીંયા જોઈ શકતા છો તમે બધી બેઠક હતી. અને અહીંયા પણ તમે વ્લોગ જોયો છે. અહીંથી એક જે તમે દાદરા જોયા છે, તો દાદરા સળવાના છે આપણે, તો આપણે ચાલો સળીએ અને તમને દેખાવું કે ધાબા પર કેવો નજારો છે, આમ કેવું વ્યૂ છે. તો અહીં સળતા એક આવું આવે છે કાંઈક આમ, આને શું કહેવાય કોમેન્ટ કરજો ને તમારે. અહીંયા જો લાકડાને એવું પડ્યું છે, કદાચ વરસાદમાં પલ્લી ન જાય એટલે. તો હું તમને પહેલાં અહીંથી બતાવું, જો અહીંથી બતાવી જેવું તેવું, પણ આ બારણું અહીંથી ખોલવું પડશે. તો બારણું ખોલીએ આપણે. અને અહીંયા લાઇટ બાઇટ છે, રો બતાવું તમને. જો થઈ બે આયા, પછી લગભગ બે બારે છે. જુઓ તમે, આ એક લાઇટ, આ બીજી લાઇટ, અને અહીંયા જુઓ ત્રીજી ને ચોથી લાઇટ છે, ચાર લાઇટ છે. ઓકે, ઘરમાં કોઈ એટલે ધાબા ઉપર. ચાલો હવે તમને ધાબા ઉપર જઈને નજારો બતાવું. તો પહેલાં તો આપણે જો તમને પહેલેથી વિઝિટ કરાવું સરખું. અહીંયા લાઇટ હતી, આપણે લાઇટ બાઇટ ઓન કરી, અહીંયા અંદર જવાનું, આ ઉપર તમને લાઇટ બાઇટ બધું બતાવ્યું. અને અહીંથી એકદમ ઉપર આવી છે અને આવું કાંઈક ધોળી લાદી છે. અહીં હેટળા પડ્યા છે, અહીં પાછા લાકડા પડ્યા છે, જુઓ અહીં લુગડા બુગડા સુકાય છે. અને આ છે બાલ્કની. જો અહીંથી આ ગલ્લી વાંઈ અહીં દેખાતું હતું ને, મેં તમને બતાવ્યું, આ ગલ્લી ઓલી ગલ્લી છે, બસ આવું કંઈક છે. અને ઉપર નજારો આ છે, વરસાદ જેવો તમે જોઈ શકતા હશો, વરસાદ બરસાદ છે.
અને અહીંયા થોડી લાદી છે, અહીંયા એક ચંપલા પડ્યા છે. તો ગાઈસ, આવું કાંક છે અમારા મારા દાદાના ઘરના અગાસીનો વ્યૂ. ગાઈસ, હવે બાણું બાણું બંધ કરીને જઈએ નીચે તરફ. તો અગાસીની વિઝિટ તો કરાવી દીધી, કેવી લાગી કોમેન્ટ કરજો જરાક ખાલી. તો પવન પવન એકડો પવન આવતું હતું તો લાઇટ બાઇટ બંધ કરી દીધી છે. હવે આપણે જઈએ આપણે નીચે તરફ, કેમ કે આપણે ખાલી દેખાવાનું તો અગાસીનો આમ વ્યૂ ને ક્યાંથી આવે ને એ બધું, તો એ બધું કમ્પ્લીટલી તમને બતાવી દીધું છે. અને અહીં જુઓ ખુરશી બુરશી પડી છે, અને અહીંથી ખુરશી લઈને આ ખુરશી લઈને અહીંયા મૂકીને હમણાં ચા બા પી પીવીને બેહીને આ જે ખુરશી બતાવીને, હાલો ખુરશી અહીં મૂકી દેવાની. હા, એ મસ્ત ચા બા હોય, નજારો હોય, કેવી મોજ આવે, કોમેન્ટ કરજો જરાક. આ ઝાડવા તમે જોઈ શકતા છો, અહીં જુઓ, હા ઓલા થઈ ગયા છે, આમ કોરવાઈ ગયા, શું કહેવાય, પાણી બાણી કાઢ્યું નથી. આ તુલસીમાં છે, આને શું કહેવાય તમે કોમેન્ટ કરજો જરાક. આમાં કાંઈ છે નહીં, ખાલી છે. તો આને આપણે પાણી બાણી પાઈ દઈએ. અગાસી આપણે અગાસી બગાસી તમને બધું બતાવી દીધું છે અને ઝાડવા બાળવાને પાણી પાઈ દીધું છે. તો હવે બાણું ને એવું બંધ કરીને જવાનું છે નીચે. ગાઈસ, નીકળી જશું ગરમ મસાલો લેવાને, છાંટા વરસાદ જેવો તેવો ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, તમે હું એક યુટ્યુબર બતાવું, એનું નામ કોમેન્ટ કરો, એની આઈડીનું નામ પણ કોમેન્ટ કરો અને એના વીડિયો જોવો છો કે નહીં જરાક કોમેન્ટ કરજો. હાલો યુટ્યુબર બતાવું. તો ગાઈસ, તમને બધાને તો ખબર જ છે પંચર પડ્યું છે, એટલે હવે પંચર કરાવવા જાઉં છું. તમે બધા લાઈક, ફોલો, કોમેન્ટ, શેર કરી નાખજો. તો ફાઇનલી ગાઈસ, આવી જાય પાછા ઘરે અને એમાં પંચર બંચર હતું નહીં, એમાં જે સાયકલનો વાલ આવે ને એ જ કોક કાઢી ગયું હતું, <laughs> દસ રૂપિયાનો વાલ બાલ નખાઈ નાખ્યો છે. તો ફાઇનલી ગાઈસ, ખાવાનું બાવાનું બની ગયું હોય તો હવે બેઠી જાવી ખાવા. તો મળીએ ખાન બાન પછી. તો ગાઈસ, ખાન બાન આવી જશે ઉપર અને વાગી રહ્યા છે ચાર. તો આજનો વ્લોગ વીડિયો અહીંયા જ પૂરો થાય છે. મળું તમને મારા પછીના વ્લોગમાં, તો સુધી મને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આખો વીડિયો જોવા માટે દિલથી આભાર.